ભૂસાનગરના ગામવાડીમાં ગટરું ઉભરાતા રહીશું ત્રાહીમ જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટર ઉભરાવાનો સિલસિલો યથાવત છે પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ નિરાકરણ આવતું નથી જેને લઈ કાછિયા પટેલ સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યું છે ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી નગરને મીઠા પાણીનો પ્રશ્ન ગટરો ઉભરાવાના પ્રશ્ન સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી જંબુસર નગરના ગામ ખાડીવાળી વિસ્તારમાં જ્યાં કાછિયા પટેલ સમાજના રહીશો વસવાટ કરે છે જ્યાં વખત વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ જ દુર્ગંધ મારે છે જેને લઈ રહીશો હેરાન પરેશાન છે આજરોજ ગામવાડીમાં પિંકેશભાઈને ત્યાં શુભ પ્રસંગ હોય છે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકા પ્રમુખ તથા ધારાસભ્ય ડીકે સ્વામીને પણ રજૂઆતો કરેલી હોય તેમ છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી ફક્ત ઠાલા વચનો જાપવામાં આવતા હોય રહીશો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે અને રોષ જોવા મળી રહ્યો છે વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે અમો જંબુસર વોર્ડ નંબર સાત ના રહીશ પટેલ કાલિદાસ નગીલાલ અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં અમારી આ ગટરનું કોઈ સમાધાન થતું નથી અમારી બાજુમાં આજે માતાજીનો પ્રસંગ છે જવારા છે અમે વારંવાર ત્યાં નગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ છીએ તો એ લોકો અમારી સાથે આવેલા માણસોને પોલીસ બોલાવીશું તમે ટેક્સ ભરો છો કેમ નહીં આવા અમને ઉદ્ધત જવાબ આપી ને અમારું કામ થતું નથી અમે ધારાસભ્ય સાથે છોકરાઓએ વાત કરી એમને કીધું ને એ લોકોએ કીધું તો કે ભાઈ તમારું ચાર દિવસમાં કામ થઈ જશે પણ આજ દિન સુધી આ અમારી ગટરો જે ઉભરાય છે એનો કોઈ પ્રશ્ન હલ થતો નથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ ત્યારે અધિકારીઓથી મારીને કર્મચારીઓ પણ પાંચ દસ માસનું ટોળું લઈને જઈએ છે તો ત્યાંથી એ લોકો નીકળી જાય છે તો હવે અમારે કોની પાસે જવું અને અમારે કોને વાત કરવી મત લેવા આવે છે ત્યારે તો ટોળાને તોળા એ લોકો લઈને આવે છે ભાઈ જોજો ભાઈ જોજો હવે અમારું આ કોઈ જોતું નથી અમારા બાજુ અને અમને આ તકલીફ છે એનું તાત્કાલિક નિવારણ થવું જોઈએ એવાય અમારી ઉપલા અધિકારીઓને વિનંતી છે કે ભાઈ અમારું કામ તાત્કાલિક આ થઈ શકે મારું નામ પિંકેશ છે મારા મારા છોકરાને ત્યાં બાબરી છે એથી અમે પંદર વીસ દાળ અગાઉ અમે મળવા ગયા હતા નગરપાલિકામાં કે ભાઈ તમે આનું સોલ્યુશન લાવો આથી ચાર પાંચ મહિનાથી આ પ્રોબ્લેમ છે ગટેરની તો એ કોઈ સોલ્યુશન લાવતું નહીં આ શૈલેષભાઈ જંબુસર નગરપાલિકાના સાતમા ઓરમાં જ શૈલેષભાઈએ તો રાજીનામું મેકવા તૈયાર થઈ ગયા હતા તેના ચીફ ઓફિસર આવ્યા એ ચીફ ઓફિસરે એવું કીધું કે તમે કેમ રાજીનામું મૂકવો તો શૈલેષભાઈ એવું કીધું કે મારું માં ફરિયાનું કામ ના કરી શકતો હોય તમે ના સાંભળતા હોય તો હું રાજીનામું જ મૂકવા તૈયાર થવ ને તો અત્યારે અમે પછી ગયા નગરપાલિકામાં તો અહીંથી અમાર પ્રમુખે એવું કીધું કે ચાર દિવસમાં થઈ જશે ચાર દિવસમાં ના થયું તો અમે ડીકે સ્વામીને ફોન કર્યો પછી ડીકે સ્વામી કોન્ફરન્સ પર લીધા જંબુસર પ્રમુખને તો ત્યાંથી એવું કીધું કે બે દિવસમાં થઈ જશે એ વાતને આજે અઠવાડિયું થયું ને અહીંના જંબુસરની નગરપાલિકા બધા નેતાઓ કામ કરવા રાજી નથી તો આપણા દેશના ગૃહમંત્રી પ્રધાનમંત્રી ગુજરાતના સીએમ આ બધાનું નામ ખરાબ કરે છે આ લોકો હવે અમારા વોટ કોને આપવો અમારે કોની પાસે જવું